હલો મિત્રો, મેં તમને આગળ વિડીયોમાં કીધું હતું ને, આજ તો ત્રણ દિવસથી આ વરસાદ જોરદાર અવિરત ચાલુ છે, તો હજી બંધ રહ્યો નથી, સતત વરસાદ ચાલુ છે. આજે સ્કૂલમાં રજા છે એટલે અમારે વિવેકભાઈ અને માનસીબેન બે દુકાને મદદ કરવા આવી ગયા છે. તો જો અમારે વિવેકભાઈ અને માનસીબેન શું કરે છે? માનસીબેન, આ વિવેકભાઈ અહીંયા બેસા છે કાઉન્ટરે, આ માનસીબેન અહીંયા કંઈક કરે છે.
હા,
શું કરો છો માનસીબેન?
ના કરવાના ધંધા.
કેવો વરસાદ પાણી છે, જમાવટ છે
ફૂલ જમાવટ છે.
એમ?
હા,
તો વિવેકભાઈ, શું છે, વરસાદની મજા આવે છે?
બહુ મજા આવે છે.
હાલો, તો જોજો મિત્રો, આ વરસાદ કેવો ચાલુ છે તમે જોઈ શકો છો. જો આવો જોરદાર વરસાદ ચાલુ છે મિત્રો, કંઈક આખું વાતાવરણ જ એવું છે ત્રણ દિવસથી. હવે તો જ્યાં જોઈએ પાણી પાણી છે, આવા વરસાદના બધા સીન સિનેરી છે. એટલે હવે તો વરસાદથી આપણે પણ થાકી ગયા છે. એટલે હવે મિત્રો આમાં ખૂજીએ નહીં ને એવો વરસાદ ચાલુ છે જોરદાર. તમે જોયું હશે જો આ બધું, તો આવો વરસાદ ચાલુ છે, અંધરાધાર કહેવાય આને. નદી નાળા ડેમ ને બધું ભરચક થઈ ગયું મિત્રો. હવે જોઈએ આગળ આગળ. હવે તમે પણ વિડીયો જોજો આપણો, આગળ આગળ સપોર્ટ કરજો, કોમેન્ટમાં મહાદેવ હર લખજો મિત્રો. મિત્રો અમારા માનસીબેન છે ને, તો આજે છે ને મસ્ત મસ્ત વરસાદ ફૂલ ચાલુ છે અત્યારે, અને હોટલે આવી ગયા છે અને કયું મસ્તી કરતા હતા. હવે એ કે આપણે છે ને મોરી વેફર અને ચા એવો નાસ્તો કરવો છે. તો તમે જોઈ લ્યો એ કેવા મંડાણા છે ચાલુ વરસાદે મોરી વેફર ને ચાની જમાવટ કંઈક અલગ છે. તો જોઈ લ્યો અમારા માનસીબેન. શું છે માનસીબેન?
હાલો મિત્રો, બધા મોરી વેફર ને ચા પીવા. શિયાળા ઉનાળા ચોમાસા,
શિયાળો નહીં, ઉનાળો નહીં ને ચોમાસું.
હા, ચોમાસામાં ગરમ ગરમ ચા ને મોરી વેફર ખાવાની મજા જ કઈ અલગ છે.
જો આ
તમે બધા ટ્રાય કરજો.
આ ચા ને આ મોરી વેફર હે?
ના, આ ચા ને આ મોરી વેફર.
હા, એ ભાઈ ભાઈ મોરી વેફર ને ચા ની કંઈક મોજ અલગ છે. એક હાથમાં ચા, એક હાથમાં વેફર, આવું છે.
જો કાલની લાઈટ હોવા ન છતાં મમ્મી આજે દંદોડામાંથી પાણી પડતું હોય એમાંથી કપડાં ધોઈ છે.
અરે હેરાન ના હાંડલા થઈ ગયા મિત્રો, એટલે છે ને મિત્રો, આમાં એવું છે, કાલની લાઈટ નથી અને જરા જરા વરસાદ આવે છે એટલે આપણે અહીંયા દંડુડામાં જ પાણી પડે છે, એમાં અહીંયા બેસી કપડાં જરાક છપછપાવી નાખીએ તો થઈ જાય ઝટ.
હા,
બાકી લાઈટ નથી એના હિસાબે મોટર ચાલુ થાય નહીં, તો ઉપર ટાંકામાં પાણી પહોંચે નહીં, તો પછી ઉપરથી બધું ઉતારી લે પાણી. એના કરતા અહીંયા આપણે ધબધબાવી નાખીએ તો થઈ જાય. અત્યારે આપણે વોશિંગ મશીન છે, પણ હું કામનું સબમર્સિબલ મોટર છે બોરમાં, પણ હું કામની. લાઈટ છે, ફ્રીજ છે, ટોટલી વસ્તુ છે, પણ હું કામનું લાઈટ વિનાનું. અને અટાણે બેસ્ટમાં બેસ્ટ આરતી ઉતારવાનું મન થતું હોય તો ઇન્વર્ટર દેવ કી જય. ઇન્વર્ટરની આપણે દયા માનવાની છે. અને આખી રાત આપણે ઇન્વર્ટર રાખ્યું છે, હજી લોભલાભ કરીને આપણે બચાવી રાખ્યું છે. અને જો આવી રીતે ધબધબાટી બોલાવી દઈએ કપડાની.
જો
તો ફ્રેન્ડ, આજે અમારે બહુ જ એટલે બહુ જ વરસાદ પડ્યો, દિવસ આખો વરસાદ આવતો હતો. અને એક હારા સમાચારી કે આપણે લાઈટ હમી થઈ ગઈ છે અને મસ્ત મજાની બધે લાઈટ આપણે પેટાવી હગીએ એવા થઈ ગયા છે, એટલે વાંધો નથી, લાઈટ ચાલુ રાખીને કામ કરી શકીએ. નકર ઇન્વર્ટરનો તો આપણે બહુ લોભ કર્યો, જ્યાં હોય ત્યાં વાપરું, અને લાઇટમાં વાંધો નથી આવતો, લાઇટ હોય તો ત્યાં. અને આજે વરસાદને કારણે છોકરાઓને મન થયું છે ભજીયા ખાવાનું. તો ભજીયામાં એવું છે કે જે આપણે આગળ ઘરમાં છે એના બનાવવામાં આ છે ડુંગળી અને કેપ્સિકમ, મરચાં આવે ને એ મીઠું નાખી અને રાખી દીધા છે. અને આ ચણાનો લોટ ચારી લીધો છે અને અહીંયા આપણે મસ્ત મજાનું લસણ ફોલી લીધું છે. તો આપણે બનાવીએ છીએ મસ્ત મજાના કેપ્સિકમ અને ડુંગળીના ભજીયા. તો કેવા બને છે એ તમે વિડીયોમાં બન્યા રહેજો. તો ફ્રેન્ડ, આપણે બનાવવા માંડ્યા છે ભજીયા. જો આ છે લોટ ડોવાઈ ગયો છે કેપ્સિકમ ને ડુંગળીનો, અને આમાં મરચાના ભજીયા થાય છે. તો હમણાં આપણે દઈ દઈશું જમવા. ચટણી બની ગઈ છે, જમવા દઈએ પછી આપણે પૂછીએ કે કેવા બન્યા છે. બન્યા તો મસ્ત હશે, કારણ કે સુગંધ એમ આવે છે.
હમ.
ચાલો તો બધા ભજીયા આપણે બનાવી લઈએ પહેલા. જો આવી રીતે છે ને મરચા બહુ હરખા જાડા ના મળ્યા, એટલે આપણે આમ કરવા પડ્યા ભજીયા, નકર અંદર મસાલો ભરવાનો વિચાર હતો, પણ એ આપણો વિચાર સક્સેસ ગયો નહીં.
વરસાદ ચાલુ લાગે છે, પાણીનો અવાજ આવે એટલે.
હમ ચાલુ વરસાદે ગરમા ગરમ મરચાના ભજીયાની મોજ અને ડુંગળીના ભજીયાની મોજ.
હા હો.
રે નો ર ના ર ના.
Na Re no Re no Dim dum da na da dim da na na dim dum da na da dim da na dim dum da na dim dum da na da dim da na na o da ni da da ni da na di da na na o da ni da da ni da na di da na na da na da di ya na da dim dum da na da dim da na dim dum da na da dim da na dim dum da na da na dim da na da dim da na na da na dim da na da dim da na da na da di ya na di ya na da na na da na dim da na da dim da na na da na da di ya na di ya na da na na da dim da na na da na da di ya na da na da na da na dim dum da na da dim da na na dim dum da na Ah, dim dum da na da dim da na dim. Sa re ga ma ma ga re ga ma pa da ni sa ni da ni da da ni da sa ni da ni sa re ga re sa ni re sa ni da ni sa ni da ma ma.